અન્ય મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો ભરૂચ દૂધધારા ડેરીમાં રાજકારણ ગરમાયું છે. સાંસદ મનસુખ વસાવાએ લખ્યો પત્ર. સાંસદે ભાજપ જિલ્લા પ્રમુખ પર નિશાન સાધ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પર આક્ષેપો કર્યા. પક્ષના જૂના કાર્યકરોની અવગણના કરતા હોવાનો આરોપ. ખોટા અને ભ્રષ્ટ લોકોને સહકારી ક્ષેત્રમાં આગળ કરી રહ્યા છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઉમેદવારી કરી રહેલા પ્રકાશ દેસાઈ પર આક્ષેપ. પ્રકાશ દેસાઈ 1 લીટર દૂધ પણ ડેરીમાં આપતા નથી. ખોટી રીતે રાજકીય વગનો ઉપયોગ કરીને ઉમેદવારી કરે છે. આવા ભ્રષ્ટ અને દાદાગીરી કરનારા લોકો સહકારી સંસ્થામાં આવશે તો સંસ્થાની શું હાલત થશે? નેત્રંગ તાલુકામાં ચાસવડ ડેરીના કૌભાંડનો ઉલ્લેખ કરીને જિલ્લા પ્રમુખ અને જિલ્લા રજિસ્ટ્રાર પર ભ્રષ્ટાચારીઓને બચાવવાનો આક્ષેપ પણ કર્યો. અન્ય સમાચાર અમદાવાદથી. ઓઢવની આદર્શ શાળાની ગ્રાન્ટ રદ થશે. આદર્શ શાળાની 100% ગ્રાન્ટ રદ કરવાનો આદેશ. ડીઓના રિપોર્ટ બાદ કમિશનર ઓફ સ્કૂલનો આદેશ. શાળાના સંચાલક અને શિક્ષક વચ્ચે ચાલતો હતો વિવાદ. ડીઓ કચેરી દ્વારા તપાસ કરતા સામે આવી છે વિગતો. શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોવાનું સામે આવ્યું છે. તો ડીઓ દ્વારા શાળામાં વર્ગ ઘટાડવા આદેશ કરાયો. ગ્રાન્ટમાં 25%નો ઘટાડો કરવાનો આદેશ કરાયો છે. ડીઓના સમગ્ર રિપોર્ટ બાદ શાળાની ગ્રાન્ટ રદ કરવાનો આદેશ.
શાળામાં સત્વરે અમે ત્યાં તપાસ કરી, અમારી ટીમ મોકલી તો શાળામાં હાજર વિદ્યાર્થીઓ જે છે એની સંખ્યા ઘણી જ ઓછી જોવા મળી હતી, જેને ધ્યાને લઈ અમે તાત્કાલિક એના ધોરણ 9, 10, 11, 12 દરેક ધોરણનો એક એક વર્ગ તાત્કાલિક બંધ કર્યો હતો. 25% જેટલી ગ્રાન્ટ કાપ કરી હતી અને 100% ગ્રાન્ટ કાપ કરવા માટે અમે કમિશનર શાળાઓની કચેરીને મોકલી આપ્યું હતું, જેને ધ્યાને લઈ કમિશનર શાળાઓની કચેરીમાં અમે જે મોકલેલું હતું તેને ધ્યાને લઈ તે હિયરિંગ કરવામાં આવ્યું અને 100% ગ્રાન્ટ કાપ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. એમાં શાળા પાસે બીયુ પરમિશન નથી, ભૌતિક સુવિધાઓમાં પણ પીવાના પાણીની વ્યવસ્થા, સેનિટેશનની જે પૂરતી વ્યવસ્થાઓ જે પ્રકારે હોવી જોઈએ તેવી પણ અમને જોવા નહોતી મળી.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati. Kheda જિલ્લાની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. શેઢી, વાત્રક, મહીસાગર, સાબરમતી નદીમાં ભારે પૂરની સ્થિતિ. વાત્રક ડેમમાંથી પાણી છોડાતા વાત્રક નદી ગાંડીતુર. કેટલાક લોકો જીવના જોખમે માછીમારી કરતા જોવા મળ્યા.
દાહોદમાં લીંબડીથી સિમલિયા જતો કોઝવે પાણીમાં થયો ગરકાવ. લીંબડીથી સિમલિયા, માટા, પાડલા અને અનેક ગામોને જોડતા કોઝવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. અવરજવર બંધ થતા લોકો લાંબો ચક્રાવો ફરવા મજબૂર. ભારે વરસાદના કારણે તલોદના આંત્રોલી નજીક પસાર થતી મેશ્વોમાં ધસમસતા પાણી આવ્યા. રામપુરાથી આંત્રોલીનો ડીપ બ્રિજ પરથી પાણી વહેતા વાહન વ્યવહાર થયો ઠપ. કેટલાક વાહન ચાલકો જીવના જોખમે નદી પાર કરતા દેખાયા. સાબરકાંઠામાં હાથમતી નદીના આકાશી દ્રશ્યો આવ્યા સામે. પીપલોદી પાસેથી પસાર થતી હાથમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. લીલી હરિયાળી વચ્ચે બે કાંઠે વહેતી હાથમતી નદીના નયનરમ્ય દ્રશ્યો આવ્યા સામે.
અરવલ્લીના ભિલોડામાં સુનસર ધોધનો આહલાદક નજારો આવ્યો સામે. ધરતી માતાના મંદિર પાસે ડુંગર પરથી વહે છે સુનસર ધોધ. ઉત્તર ગુજરાતના મિની
સાબરકાંઠામાં ગણેશ વિસર્જન દરમિયાન એકનું મોત નીપજ્યું છે. હાથમતી વિયરમાં ડૂબી જતા એક યુવકનું મોત થયું છે. મહેતાપુરામાં ખાડામાં ડૂબી જતા 35 વર્ષીય યુવકનું મોત નીપજ્યું. ફાયર વિભાગની ટીમે મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયો છે. તો બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નવરાત્રીમાં વિધર્મીઓને પ્રવેશ પર પ્રતિબંધની માંગનો મામલો. ભાજપના આગેવાન અને અર્વાચીન રાસોત્સવના આયોજક સુરેન્દ્રસિંહ વાળાનું નિવેદન. એએચપીની માંગ છે સામે સુરેન્દ્રસિંહ વાળાએ વિરોધ વ્યક્ત કર્યો. 25 વર્ષથી માતાજીની કૃપાથી રાસોત્સવમાં અઘટિત ઘટના નથી બની. આપણે દીકરીઓને જ સારા સંસ્કાર આપીએ જેથી આવી ઘટનાઓ ન બને. ધર્મનો વિરોધ ન હોવો જોઈએ, આવારા તત્વોનો વિરોધ હોવો જોઈએ. મુસ્લિમ ગાયકો માતાજીની આરાધના કરે, ગરબા ગાય, એમાં ખોટું શું?
હા, હું એ વાતને ચોક્કસ કહીશ કે 25 વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ક્યાંય અઘટિત બનાવ બન્યો નથી. આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે. જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા લુખ્ખા જે છે એ બેન દીકરીઓની છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે અને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસને આપણા સંસ્કાર હોવા જોઈએ. આપણે કોઈની જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં કંઈક ખામી છે અથવા તો આપણે એની ઉપર આ શક કરીએ છીએ કે આપણે એની ઉપર એ ખોટી રીતે શકની નજરે જોઈએ છીએ. આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ નહીં આવે.
સમાચારમાં આગળ વાત કરીએ બોલમાડી અંબે. તો આજથી ભાદરવી પૂનમના મેળાનો